મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. તો સ્વરક્ષણ તાલીમને લઈને મહત્વનો પરિપત્ર ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી, સમગ્ર શિક્ષા, ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યો છે. તો આવો જોઈએ વિડીયોની અંદર જે સ્વરક્ષણ તાલીમ છે એ સ્વરક્ષણ તાલીમનું પેમેન્ટનું ચૂકવણું કઈ રીતે કરવાનું થાય છે અને આની જે ઓનલાઈન એન્ટ્રી છે એ SSA Gujarat ઉપર કેવી રીતે કરવાની થાય છે. મિત્રો, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની તમામ જાણકારી અને માહિતી બનાસ ગુરુવાણી ઉપર. જો પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો, સૌને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો આપણા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો સ્વરક્ષણ જે તાલીમ છે એના કેટલાક મહત્વની જાણકારી અને એના મોનિટરિંગ બાબત જે સ્ટેટ પ્રોજેક્ટ કચેરી છે એમના દ્વારા મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે. ઓનલાઈન પોર્ટલમાં જે બે વિભાગ આપવામાં આવ્યા છે એમાં એક વિભાગમાં જિલ્લા કક્ષાએથી માહિતી અપડેટ કરવાની રહેશે, ત્યારે બીજા વિભાગમાં તમામ આચાર્યશ્રીએ 6 થી 8ના જે બાબતો છે એ વિગતો ભરવાની રહેશે. તો આવો જોઈએ શું વિગતો ભરવાની થાય છે. તો જિલ્લા કક્ષાએથી એજન્સી નક્કી કરવાની છે અને નિયુક્ત કરેલા તમામ કોચની માહિતી એની અંદર એન્ટર કરવાની રહે છે. તો શાળા કક્ષાએ આ જે સેશન છે એ પૂર્ણ થયા બાદ દરેક સેશનની માહિતી ભરવાની રહેશે. માહિતી એકવાર ભર્યા પછી 72 કલાક સુધી માહિતીમાં સુધારો કરી શકાશે નહીં. એટલે ટોટલ જે સેશન છે શાળા કક્ષાએ 36 સેશન લેવાના થાય છે અને દરેક સેશનના બે ફોટા ફરજિયાત ઓનલાઈન અપલોડ કરવાના થાય છે. 12 સેશન પૂર્ણ થયા બાદ જે પેમેન્ટ સ્લીપ છે એ જનરેટ કરવાની થાય છે અને એની કોપી કાઢી એજન્સીને પ્રથમ હપ્તાનું ચૂકવણું કરવાનું થાય છે. એ રીતે 24 સેશન બાદ બીજી કોપી કાઢી એ રીતે હપ્તાનું ચૂકવણું કરવાનું થાય છે અને 36 સેશન પૂર્ણ થયા બાદ એ રીતે કોપી કાઢી ત્રીજા હપ્તાનું ચૂકવણું કરવાનું થાય છે અને ચૂકવણું કર્યા બાદ પેમેન્ટ સ્લીપ ઉપર સહી સિક્કા કરી પેમેન્ટ સ્લીપ પોર્ટલ ઉપર પણ અપલોડ કરવાની થાય છે. એક હપ્તાની પેમેન્ટ સ્લીપ અપલોડ કર્યા બાદ 24 સેશન પછી બીજા હપ્તાની જનરેટ થશે અને જો પ્રથમ હપ્તાનું ચૂકવણું બાકી હશે તો બીજા હપ્તાની પેમેન્ટ સ્લીપ જનરેટ થશે નહીં. આથી એજન્સીને સમય મર્યાદામાં ચૂકવણું કરવાનું રહેશે. આજ દિન સુધી જે શાળાઓ જેટલા સેશન પૂર્ણ થયા છે તે તમામ સેશનની માહિતી એક સાથે ભરવાની રહેશે. ઉપરોક્ત બાબતની માહિતી જે છે એના અંગેની ઓનલાઈન તાલીમ પણ આપણે આપણા બીઆરસી કોઓર્ડિનેટર્સ તેમજ સીઆરસી કોઓર્ડિનેટર્સ દ્વારા ઓનલાઈન આપવાની થાય છે. તો મિત્રો, આ હતો મહત્વનો પરિપત્ર. તો આ જાણકારીને લઈને મિત્રો, મહત્વની જે અપડેટ મળી રહી છે, તો એના માટે આપણે SSA જે પોર્ટલ છે એમાં લોગિન થવાનું રહેશે.
શાળાઓ અપડેટ પડી રહી છે કે અમે
એમાં સ્વરક્ષણ તાલીમનું જે પોર્ટલ છે એને આપણે ઓપન કરવાનું રહેશે.
ઓપન કર્યા પછી ઇન્ટરફેસ દેખાઈ રહ્યું છે.
ઓપન કર્યા પછી એમાં આપણે લોગિન થવાનું રહેશે અને લોગિન થતાની સાથે એ જે વિગતો છે એ આપણે એની અંદર સેશનની વિગતો ભરવાની રહેશે.
કરવાનું છે. મારે આપણો પાસવર્ડ છે આપણે છે
સેશનની વિગતો ભર્યા પછી જે 12 સેશન પૂર્ણ થયા બાદ પ્રથમ હપ્તાની રકમ એટલે કે 5,000 રૂપિયાની રકમ આપણે એજન્સીને ચૂકવણું કરવાનું રહેશે.
આપણે કરી રહ્યા લોગિન થઈ આપણે જે વિગત છે એની કરવામાં
એ રીતે 24 સેશન પૂર્ણ થયા બાદ બીજા હપ્તાની 5,000 રકમ ચૂકવણી કરવાની રહેશે અને એ રીતે 36 સેશન પૂર્ણ બાદ 5,000 રૂપિયાની ત્રીજા હપ્તાની ચૂકવણી કરવાની રહેશે અને જે પેમેન્ટ સ્લીપ છે એ પણ આ રીતે એજન્સીને આપણે ઓનલાઈન અપલોડ કરવાની થાય છે.
આવશે. તારીખ લખવાની સમય લખવાનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે. છે ધોરણ
તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી સ્વરક્ષણ તાલીમને લઈને. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે.